ગેરકાયદેસર દેશી હાથ બનાવટનો તમંચો તેમજ જીવતા કારતુસ અંગે એક સાથે આરોપીને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળીયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ તથા પોલીસ ઇન્સ્પેક્ટર સીએસ ધોકડીયા સાહેબનાઓની દેખરેખ હેઠળ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનામાં નાસ્તા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆર નાવ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બચાવતા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદ બહાદુરસિંહ રાજપૂત ઉમર વર્ષ પાત્રીસ ધંધો મજૂરી હાલ રહે એકસો બાસઠ જીગ્નગર મંગલપાડે હોલની બાજુમાં ગોડાદરા સુરત શહેર મૂળ રહેવા બંજારી તાલુકો જ્ઞાનપુર થાના ગોપીબંજ જિલ્લો ભદોહી યુપી તેને ઝડપી પાડી તો આર્મ્સ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટ કરવામાં આવે છે